બનાસકાંઠાના થરાદ ખાતે આજે કૃષ્ણ જન્માષ્ટમીના પાવન પર્વની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. સેનળનગર સોસાયટીમાં આવેલા શેણલ માતાજીના મંદિર નજીક ધરણીધર ભગવાનના મંદિરે આ ઉત્સવની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ઉજવણીના ભાગરૂપે આજે રાત્રે ભવ્ય સંતવાણી ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કલાકારો દ્વારા ભજનોની રમઝટ બોલાવવામાં આવશે, જે સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવશે. આ ઉપરાંત આવતીકાલે એટલે કે નોમના દિવસે પરંપરાગત રીતે દેશી માટીનો કાનુડો બનાવવામાં આવશે. લોકપ્રિય ગાયિકા દેવિકા રબારીના મધુર કંઠે અને દેશી ઢોલના તાલે રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવશે. આખો દિવસ મહિલાઓ ઉત્સાહભેર રાસ ગરબાનો આનંદ માણશે, જે આ પર્વને વધુ યાદગાર બનાવશે. આયોજકોએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમ થરાદની સાંસ્કૃતિક અને ધાર્મિક પરંપરાને ઉજાગર કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી જાળવી રાખે છે.
માતાજીના મંદિર તેમજ દશામાતા મંદિરનો જે ચોક છે ત્યાં ભગવાન ધરણીધર ભગવાનનું મંદિર બનાવેલ છે. ત્યાં એમના જન્મોત્સવ નિમિત્તે આપણે સાંજે 9 કલાકે ભવ્ય ડાયરાનું આયોજન કરેલ છે. તેમજ અહીં કાનુડો પણ બનાવેલ છે. તો વૈશાખ વદ નવમના દિવસે અહીં મહિલાઓને રમવા માટે દરેક બહેનો પધારશે અને દેવિકાબેન રબારીના કંઠે રાસ ગરબાનું આયોજન કરેલ છે. તો દરેક ભાઈ બહેનોને પધારવા માટે હાર્દિક આમંત્રણ છે.